નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ. રાજ્યની એક એવી સમસ્યાની વાત જે આદિવાસી દીકરીઓને કુમળી વયે માતા બનાવે છે. હા, 12થી 16 વર્ષની દીકરીઓ જે ભણવાની રમવાની ઉંમર છે, પરિપક્વતા હોતી નથી અને એવી ઉંમરે આ દીકરીઓ સંતાનોને જન્મ આપી રહી છે, જેના મૂળમાં છે ઓછું ભણતર, જાગૃતિનો અભાવ અને કેટલીક સામાજિક પ્રથાઓ, જે ન આ દીકરીઓને પણ તેમની કુખે જન્મનારા બાળકોના જીવ જોખમમાં મૂકી રહી છે.
રાજ્યની એક એવી સમસ્યા જે આદિવાસી દીકરીઓને માતા બનાવે છે.
દર મહિને અહીંયા અંડર એજમાં 10થી 12 મહિલાઓ તો હોય જ છે. રીઝન મોસ્ટલી એવું હોય છે કે એ લોકો ઓલરેડી રિલેશનશીપમાં હોય છે, જે નાના એજના છોકરા છોકરીઓ રિલેશનશીપમાં હોય છે. અહીંયાના જે સગાવાળા, મતલબ એમના ઘરે ખબર જ હોય છે કે જોડાયેલા છે અને એવી રીતે એ લોકો, હા, સામાજિક રીતે મતલબ સગાઈ કરેલી હોય છે એ લોકોની એવી રીતે, અને મોસ્ટલી એ રીઝનથી અહીંયા આવે છે.
રાજ્યની એક એવી સમસ્યા જે 12, 14, 15, 16 વર્ષની કિશોરીઓને માતા બનાવે છે.
જે ટોટલ 628 છે અને એના ટકા છે 3.19.
રાજ્યની એક એવી સમસ્યા જે માતા અને બાળકનો જીવ જોખમમાં મૂકે છે.
બાળકીઓ પ્રેગ્નન્સી રહે છે અને એના કારણે ખૂબ ગંભીર પ્રશ્ન છે, કારણ વારંવાર એવા કિસ્સાઓ કપરાડા તાલુકાની અંદર બને છે અને જ્યારે પણ ડિલિવરીનો પ્રશ્ન આવે છે એ વખતે નાની વયે પ્રેગ્નન્સી હોવાના કારણે બાળ મૃત્યુનું પણ પ્રમાણ વધવાનું ચાન્સીસ રહે છે અને માતા મરણ પણ થવાના ચાન્સીસ રહે છે.
ગુજરાતનો સૌથી દુર્ગમ તાલુકો કપરાડા. valsad જિલ્લામાં આવેલા આ તાલુકાના ગામોમાં પ્રવેશતા જ આછેરો ખ્યાલ આવી જાય કે તાલુકામાં રહેતી દીકરીઓ માટે તાલુકાના નામની જેમ જ કપરા ચઢાણની સ્થિતિ છે. ગામોમાં ગયા પછી જે હકીકત જાણવા મળી એ સાંભળ્યા બાદ હૃદય ધબકારા ચૂકી ગયું, મગજ સુન્ન થઈ ગયું, આઘાત લાગ્યો. શું કરવું એ સમજાતું નહોતું. નાની નાની દીકરીઓ માતા બની ગઈ. જેની કુખે આ સંતાન અવતર્યું છે તે દીકરી હજુ તો માંડ 14 વર્ષની હતી. 12, 14, 15, 16, 17 વર્ષ જેવી હસવા, રમવા અને ભણવાની ઉંમરે દીકરીઓની કુમળી કુખે બાળક અવતર્યા છે એવું જાણ્યા પછી આઘાત ના લાગે તો બીજું શું થાય? અને આવા એકલ દોકલ કિસ્સા નથી. તાલુકામાં માત્ર 9 મહિનામાં જ 907 દીકરીઓ બાળ માતા બની છે.
જેની ઉંમર 12થી 18 વર્ષ વચ્ચે છે. ખુદ આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ તેનો સ્વીકાર કરી રહ્યા છે.
678 પ્રેગ્નન્ટ વુમનનું રજિસ્ટર કરવામાં આવેલ છે. તે પૈકી જે માતાઓ 18 વર્ષથી નીચી ઉંમરના છે તેવી 628 જેટલી માતાની પ્રેગ્નન્સી રહી ગયેલ છે અને એ પ્રેગ્નન્ટ છે, જેનો પર્સન્ટેજ 3.19% છે. હવે આ માતાઓને ખરેખર એમની ઉંમર 18 વર્ષ પછી એમને પ્રેગ્નન્ટ થવાનું હોય છે. ખરેખર ઉંમર ત્યારે એના એમ કે જે શારીરિક અંગો હોય એ મેચ્યોર થઈ ગયેલા હોય છે અને એ એમ કે એના આવનાર બાળકને સારી રીતે જન્મ આપી શકે અને કોઈ બાળકમાં કોમ્પ્લિકેશન ન થાય. પરંતુ 18 વર્ષથી નીચેની જે માતાઓ પ્રેગ્નન્ટ થાય છે, જે ટોટલ 628 છે અને એના ટકા છે 3.19.
valsad જિલ્લાનો ધરમપુર અને કપરાડા અંતરિયાળ વિસ્તાર છે, જે સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતો વિસ્તાર છે, જ્યાં સરકાર દ્વારા ગામે ગામ સુધી વિકાસ પહોંચાડવા માટેના પ્રયાસો કરવામાં આવે છે. જો કે સામાજિક દ્રષ્ટિએ આ વિસ્તારમાં ઓછી જાગૃતિ, અજ્ઞાનતા અને શિક્ષણના અભાવને કારણે અનેક સામાજિક દૂષણો પ્રવર્તી રહ્યા છે, જેમાં આદિવાસી સમાજનો સૌથી મોટો પ્રશ્ન છે આ સમાજની દીકરીઓ કુમળી વયે માતા બની રહેવાના કિસ્સાઓ વધી રહ્યા હોવાના ચોંકાવનારા આંકડા બહાર આવે છે. કપરાડા તાલુકામાં કુમળી વયે માતા બનવાના સૌથી વધુ કિસ્સા, સૌથી વધુ કેસ બહાર આવે છે. કપરાડામાં દર વર્ષે 7000 જેટલા પ્રસૂતિના કેસ સરકારી ચોપડે નોંધાય છે. તેમાંથી મોટા ભાગે 15થી 18 વર્ષની ઉંમરની સગર્ભા બાળકને જન્મ આપતી હોવાનું આંકડાઓમાં નોંધાયું છે. આમ ઓછી ઉંમરે બાળક થવાના કારણે બાળક કુપોષિત જન્મે છે, સાથે જ માતાના માટે પણ તે નુકસાનકારક છે.
18 કરતાં ઓછી ઉંમરે આવે છે. અને અહીંયા દર વર્ષે લગભગ દર મહિને 52, ગયા મહિને 52 જેટલી ડિલિવરીઓ થઈ છે. એના પહેલાં લગભગ 120-30 ડિલિવરીઓ થતી, પણ હવે જે સરકારના નવા ક્રાઇટેરિયા છે, જે હાઈ રિસ્કવાળા જે ક્રાઇટેરિયા નીકળ્યા છે, એના લીધે હવે બધા જે હાઈ રિસ્કવાળા પેશન્ટ છે એ આગળ સિવિલમાં રિફર થાય છે, સિવિલ વલસાડમાં રિફર થાય છે. સો હવે અહીંયા ડિલિવરીઓ 52 જેટલી ગયા મહિને થઈ છે.
valsad જિલ્લાના આદિવાસી વિસ્તાર એવા કપરાડા તાલુકામાં રહેતા લોકો મજૂરી કામ કરવા નાસિક, મહારાષ્ટ્ર સુધી જાય છે. સગીર યુવક યુવતીઓ સાથે જતા હોવાથી વર્ષોથી અહીં રિલેશનશિપમાં રહેવાની પરંપરા છે. વર્ષો સુધી રિલેશનશિપમાં રહ્યા બાદ લગ્ન કરતા હોય છે.
એના કારણે અહીં નાની ઉંમરની દીકરીઓને ડિલિવરી થાય છે, જેના કારણે બાળક અને માતા બંનેના જીવને જોખમ રહે છે.
18 વર્ષથી ઉપરની માતા બને તેમને એમ કે શું છે કે માતા મરણ કે પ્રેગ્નન્સી દરમિયાન કોઈ કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ ઓછી હોય છે. પરંતુ જે માતાઓ 18 વર્ષથી નીચેની ઉંમરની બને તેઓને એમ કે પ્રેગ્નન્સી દરમિયાન અને એમનું આવનાર બાળકની રિસ્ક વધારે હોય છે. લોકોમાં શું છે કે જાગૃતિનો અભાવ છે.
ગુજરાતમાં સૌથી વધારે નાની વયની દીકરીઓની ડિલિવરીમાં કપરાડા મોખરે છે. આવા કિસ્સામાં દીકરીઓના મૃત્યુની સંભાવના ઘણી જ વધી જાય છે. આમ છતાં કપરાડામાં અલગ સ્થિતિ જોવા મળી રહી છે. કાયદા પ્રમાણે તો અયોગ્ય છે, પરંતુ કપરાડા તાલુકામાં તો વર્ષોથી સાથે રહ્યા બાદ બાળકો મોટી ઉંમરના થઈ જતા હોય છે, ત્યારબાદ સમૂહ લગ્નમાં તેઓ લગ્ન કરતા હોય છે. ગુજરાત સરકાર દ્વારા જનજાગૃતિ માટે અનેક અભિયાનો અને જાગૃતિ માટે અનેક કાર્યક્રમો યોજી રહ્યા છે, પરંતુ valsad જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં જનજાગૃતિના અભિયાનો નિષ્ફળ સાબિત થયા છે.
આદિવાસી છે, થોડું કલ્ચર બી એવું છે, ભણવામાં થોડું અડધું છૂટી જતું હોય તો એના કારણે એ લોકો લિવ ઇન રિલેશનમાં રહેતા હોય છે, તો એના લીધે એ લોકો પ્રેગ્નન્સી બી રહે છે. તંત્ર સર અમારે છે કે એડોલેસન્ટ આરબીએસકેની અમારી ટીમ છે, જે સ્કૂલનું એસએચપીનું આખું મોનિટરિંગ કરે છે, એ લોકોને સેન્સિટાઈઝ કરે છે. એ રીતે અમે આ સેન્સિટાઈઝ અને ગવર્મેન્ટના બી ઘણા બધા પ્રોગ્રામો જોઈન્ટમાં શિક્ષણ, આંગણવાડી અને આરોગ્ય એ ત્રણે ત્રણ તંત્ર આઈસી કરે છે, કેમ્પ કરીએ છીએ અને દર હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર પર બી એમના કેમ્પો કરવામાં આવે છે.
આ તરફ દાહોદ જિલ્લામાં વર્ષ 2023-24માં 15 વર્ષીય 34 તેમજ 16 વર્ષીય 76 અને 17 વર્ષીય 233 માતાઓ નોંધાઈ હતી. તેમજ વર્ષ 2024-25માં 15 વર્ષીય 28, 16 વર્ષીય 58 અને 17 વર્ષીય 193 માતાઓ નોંધાઈ હતી. જો કે આરોગ્ય અધિકારી દ્વારા વારંવાર વિવિધ અવેરનેસ પ્રોગ્રામ પણ યોજવામાં આવી રહ્યા છે, તેના કારણે ગત વર્ષ કરતા ચાલુ વર્ષે બાળ માતાઓના કિસ્સામાં પણ ઘટાડો આવ્યો છે.
આ એક સામાજિક ઇસ્યુ છે અને સામાજિક પ્રશ્ન છે, અને જેમાં શું છે કે બેઝિકલી એજ્યુકેશનનો પ્રોબ્લેમ છે, લોકોમાં જાણકારીનો પ્રોબ્લેમ છે, તેમજ સમાજમાંથી પણ એ રીતનો એમ કે તેમના અટકાવવા માટેના કોઈ પ્રયત્નો થતા નહીં હોય એવું લાગે છે.
કપરાડા અને ધરમપુર તાલુકો સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. અહીં કુમળી ઉંમરે માતા બનવાના કેસ વધવાના અનેક કારણો છે. સૌપ્રથમ તો આ આદિવાસી વિસ્તારોમાં સામાજિક પ્રણાલી અને વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે.
છોકરા છોકરીઓ કુમળી ઉંમરે એકબીજાના પરિચયમાં આવે છે. ક્યાંક પરિવારની સંમતિથી બંનેની સગાઈ થાય છે. પરિવારની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી તેઓ લગ્ન કર્યા વિના જ પરિવારજનોની સંમતિથી લિવ ઇન રિલેશનશિપમાં રહે છે. આથી જાગૃતિના અભાવે અને છોકર મતમાં કુમળી ઉંમરમાં છોકરી માતા બની જાય છે. આમાં આદિવાસી સમાજ પણ પોતાની આ સાંસ્કૃતિક પરંપરા અને અહીંની જીવનશૈલીને કારણે ઊભી થતી આ સમસ્યાથી ચિંતિત છે. સાથે જ આ લોકોને પુખ્ત વયે જાતીય શિક્ષણ ન મળતા આ સમસ્યા વકરી રહી છે.
આ સૌથી વધારે મોટી સમસ્યા કે એને નાની ઉંમરે જો લગ્ન થતા હોય તો એનું માતા મરણનું પ્રમાણ વધતું હોય છે અને એના કારણે આવનારા સમયની અંદર પણ આ પ્રમાણ વધે એવું અમને દેખાય. પણ એવું લાગે છે કે આના માટે એક યોગ્ય શિક્ષણ લેતા થઈ જાય, બાળકો શિક્ષિત બને અને એ શિક્ષણની સાથે સાથે મને એમ પણ લાગે છે કે જાતીય શિક્ષણ પણ એ લોકોને મળી રહે અને એના પણ કદાચ એવા સમજણ મળે ને એવા કાર્યક્રમો થાય તો જેથી કરીને આવા જે નાની ઉંમરે થતા લગ્ન અને એ લગ્નના કારણે જે સગર્ભા બહેનો ઓછી ઉંમરના થાય છે એમાં ઘટાડો આવી શકે.
સામાજિક અગ્રણીઓનું કહેવું છે કે સમૂહ લગ્નમાં તો કન્યાઓ પુત્રોને સાથે રાખીને લગ્ન કરે છે, કારણ કે અહીં વર્ષોથી અલગ પ્રથા ચાલી આવી છે. રિલેશનશિપમાં વર્ષો સુધી રહ્યા બાદ લગ્ન કરવાની પરંપરા અહીં છે. માટે હવે સમાજે આ અંગે વિચારવું જોઈએ.
સરકારે જે પણ પગલાં લીધા છે કે ખરેખર પુખ્ત વયે જ એમની ઉંમર અનુસાર લગ્ન થવા જોઈએ, લગ્ન ગ્રંથિથી બંધાવવા જોઈએ કે જેથી કરીને આ પ્રશ્નનું નિવારણ થાય. અને સમાજે પણ વિચારવું જોઈએ કે મારી દીકરી દીકરા ખરેખર પુખ્ત વયે વય થાય અને પછી જ લગ્ન થાય અને બાળક હષ્ટપુષ્ટ આવે, માતા મરણ પણ ટળે અને બાળ મરણ પણ ટળે.
મહત્વપૂર્ણ છે કે ઓછી ઉંમરે લગ્ન કરવા અને માતા બનવું એ યોગ્ય નથી. સરકાર દ્વારા બાળ લગ્ન પ્રતિબંધિત કાયદા મુજબ કાર્યવાહી કરે છે. જિલ્લામાં બાળ લગ્ન પ્રતિબંધ વિભાગ બાળ લગ્ન થતા અટકાવે છે. જો કે જિલ્લાના આદિવાસી વિસ્તાર એવા કપરાડા અને ધરમપુર તાલુકામાં આ વિસ્તારની સામાજિક પરંપરાઓને કારણે પરિવારની સંમતિથી છોકરા છોકરીઓ એકસાથે ઘરે રહેતા થાય છે અને પરિણામે કુમળી વયે સગીરાઓ ગર્ભધારણ કરે છે અને માતાઓ બને છે, જેને અટકાવવા માટે જિલ્લાના સંબંધિત વિભાગો પણ જનજાગૃતિ ઝુંબેશ ચલાવે છે અને આંકડાઓ ઓછા થાય તેવા પ્રયાસો કરી રહ્યા છે.
ચાલુ લગ્ન છે અને બાળ લગ્ન થતા હોય એ રીતે અમે એક ટીમ બનાવીને પોલીસ સાથે જઈ અને સ્થળ પર જઈ બાળ લગ્ન અટકાવતા હોય છે. અને ખાસ કરીને ધરમપુર અને કપરાડામાં જાગૃતિ કાર્યક્રમની વાત કરીએ તો અમે અત્યાર સુધી આ વર્ષમાં અમે 50 જેટલા જાગૃતિ કાર્યક્રમ કરેલા છે. એમાં ગામના આગેવાનો છે, ખાસ કરીને જે સ્કૂલ છે એવો તેના બાળકો છે, એ લોકો સાથે અમે બાળ લગ્નની એક્ટિવિટી જાગૃત આવે એના માટે પ્રયત્ન અમે કરીએ છીએ.
નાનું બાળક હજુ પોતાનું બાળપણ ભૂલ્યું પણ ન હોય અને તેના પર માતૃત્વનો બોજો આવી જાય એ વાત ખરેખર ચોંકાવી દે તેવી છે. કાચી ઉંમરે કોઈ છોકરી જ્યારે માતા બને તેનાથી દુઃખદાયક ઘટના તેના જીવનની કોઈ હોઈ જ ન શકે. માતા બનવા માટે ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષની હોવી જોઈએ તેવું માનવામાં આવે છે, પણ જ્યારે કોઈ 12થી 16 વર્ષની ઉંમરે માતા બની જાય તે વાત ખરેખર અકલ્પનીય છે. કપરાડા અને ધરમપુર સહિત valsad જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ ઓછી ઉંમરે લગ્ન વિના લિવ ઇન રિલેશનશીપને કારણે બાળ માતાઓનું વધતું પ્રમાણ સમાજ માટે પણ ચિંતાનો વિષય છે. આથી સરકારની સાથે આદિવાસી સમાજ અને માતા પિતા પણ આ બાબતે જાગૃત થાય અને પોતાના સંતાનો પુખ્ત વયે લગ્ન કરે અને ત્યારબાદ પગભર થઈ સંતાનો અંગે વિચારે તે ખૂબ જ જરૂરી છે. વલસાડથી સંવાદદાતા ભરતસિંહ વાઢેરનો અહેવાલ.
શિયાળો શરૂ થાય અને વિદેશી પક્ષીઓનું આગમન શરૂ થઈ જાય. દૂર દૂરથી આવતા આ પક્ષીઓ આ વર્ષે પણ ભાવેણાના મોઘેરા મહેમાન બન્યા. આ પક્ષીઓના કલરવથી કાળિયાર ઉદ્યાન ગુંજી ઉઠ્યો છે. આ વિવિધ વિદેશી પક્ષીઓની એક ઝલક જોવા માટે પક્ષી પ્રેમીઓ ઉમટી રહ્યા છે. કાળિયાર ઉદ્યાનમાં ગુંજ્યો વિદેશી પક્ષીઓનો કલરવ. જુદી જુદી પ્રજાતિના 128થી વધુ પક્ષીઓનો જમાવડો. Harrier, European roller, kestrel, blue cheek bittern, greater spotted eagle, long bill pipit, આ અવનવા રંગબેરંગી વિદેશી પક્ષીઓ ભાવેણાના મોઘેરા મહેમાન બન્યા છે. ભાવનગરના વેળાવદર આવેલું કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન હાલ હજારો પક્ષીઓના કલરવથી ગુંજી રહ્યું છે. વેળાવદર સ્થિત રાષ્ટ્રીય ઉદ્યાનમાં સ્થળાંતરિત પક્ષીઓ મહેમાન બન્યા છે. કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન અને આસપાસના ઇકોઝોનમાં અલગ અલગ ઋતુમાં 218થી પણ વધુ પક્ષી જોવા મળે છે. હાલ શિયાળો આવતા જ વિદેશી પક્ષીઓનું આ વિસ્તારમાં આગમન થઈ ગયું છે. વિદેશથી અને ઉત્તર ભારતથી પક્ષીઓ શિયાળો ગાળવા અહીં આવે છે. વેળાવદર આસપાસના વેટલેન્ડમાં harrier, European roller, kestrel, blue cheek bittern, greater spotted eagle, long billed pipit સહિતના અવનવા સ્થળાંતરિત પંખીઓ વધુ જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી 1200 જેટલા પંખીઓ કઝાકિસ્તાન તરફથી નોનસ્ટોપ ઉડાન ભરીને હજારો કિલોમીટરનું અંતર કાપીને હિમાલયની પર્વતમાળા ઓળંગીને શિયાળો ગાળવા વેળાવદર આવી પહોંચ્યા છે. ત્યારે કાળિયાર ઉદ્યાનમાં આવતા પ્રવાસીઓમાં વેટલેન્ડ અને ગ્રાસલેન્ડના બંને રૂટ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
એમાં 5000થી વધારે તે વસ્તી ધરાવે છે. સાથે સાથે અહીંયા તમને બીજા બર્ડ, અમે સવારે જ અહીંયા જોવા ગયા હતા, હું મારી ફેમિલી સાથે હાલ અહીંયા આવી છું, તો તમને અહીંયા બીજા ઘણા બધા બર્ડ્સ જોવા મળશે, જેમ કે પેલિકન્સ છે, પછી હેરિયર છે, ફાલ્કન છે, ઘણા બધા એવા બર્ડ્સ તમને અહીંયા જોવા મળશે જેનો તમે લાવો માણી શકો છો. દેશ વિદેશથી લોકો અહીંયા જોવા આવે છે. તો અહીંયા ખૂબ જ સરસ વ્યવસ્થિત સુવિધાઓ છે. ખાવાનું તમને ગુજરાતી જે કાઠિયાવાડી કહેવાય એ તમને એનો લાવો પણ જોવા મળશે. અને બીજી વસ્તુ, શિયાળા દરમિયાન જો તમે અહીંયા પ્રવાસ કરો તો તમને એક અલગ જ નેચરલ જે વસ્તુ છે, જે પ્રાકૃતિક સુંદરતા જોવા મળશે, એ તમને અહીંયા જોવા મળશે.
મોર્નિંગમાં અત્યારે બર્ડ વોચિંગ માટે સૌથી સારામાં સારી શિયાળાની ઋતુ છે, તો ઠંડીની સાથોસાથ અત્યારે સરસ મજાના પક્ષીઓ આપણને જોવા મળે છે અહીંયા, જેમાં પેલિકન, પેન્ટેસ્ટ્રોક, નાની ડૂબકી જેવા ઘણા બધા પક્ષીઓ જે યાયાવર દેશ વિદેશથી સ્થળાંતર થઈ અને અહીંયા શિયાળો ગુજારવા માટે આવતા હોય છે. તો એ અત્યારે વેળાવદરમાં સવારના મોર્નિંગમાં, અધરવાઇઝ સાંજના ટાઈમે આપણને શાંતિથી નજીકથી જોવા પણ મળે છે. દિવસ દરમિયાન સવારે આજે મને પણ અહીંયા એક કહેવાય કે ભાઈ હાઈના એટલે કે જરખ, જે શિકારી પ્રાણી છે, એ પણ અહીંયા શાંતિથી અમે નિહાળ્યું.
દેશનું એકમાત્ર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન bhavnagar જિલ્લાના ભાલ પંથકમાં આવેલ છે. અહીં ઘાસિયા મેદાનના કારણે મોટી સંખ્યામાં કાળિયાર જોવા મળે છે. અહીં કાળિયારને એકદમ નજીકથી જોવાનો લહાવો પ્રવાસીઓ મેળવી શકે છે. આ ઉપરાંત અહીં દુનિયામાં જાણીતા બનેલા હેરિયર, વુફ તેમજ ખડમોર જેવા પ્રાણીઓ અને પક્ષીઓ પણ જોવા મળે છે, જેના કારણે અહીં દેશમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે અને પ્રવાસીઓને અહીંયાથી મળતી સુવિધાથી લોકો પણ ખુશ થાય છે. bhavnagar જિલ્લામાં ભાલ પંથકમાં ઘાસિયા મેદાનના વિસ્તારમાં દેશનું એકમાત્ર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. વર્ષ 1964માં આ સ્થળને અભયારણ્ય તરીકેનો દરજ્જો મળ્યો હતો. ત્યારબાદ વર્ષ 1974માં અહીં કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન નામ આપવામાં આવ્યું હતું. કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન અંદાજે 34 કિલોમીટરમાં ઘાસિયા મેદાનોમાં પથરાયેલું ઉદ્યાન છે. અહીં વેળાવદર ખાતે ઉદ્યાનમાં અને બહાર મળી કુલ 6000 જેટલા કાળિયાર મુક્ત રીતે વિસરે છે. રાષ્ટ્રીય ઉદ્યાન હોવાથી અહીંયા કાળિયાર સાથે લગભગ 200 કરતા વધુ પ્રજાતિના પક્ષી, વરુ, શિયાળ અને જરખ જેવા પ્રાણીઓ પણ મુક્ત રીતે વસવાટ કરે છે. કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ખાતે વરુની સૌથી વધુ વસ્તી હોવાનું અનુમાન છે.
218 પ્રકારના પક્ષીઓ આપણા નેશનલ પાર્કમાં હાલમાં નોંધાયેલા છે. 65થી 70 પ્રકારના પક્ષીઓ જે છે તે માઇગ્રેટરી બર્ડ્સ તરીકે, એટલે કે યાયાવર પક્ષીઓ, તે આપણા કાળિયા રાષ્ટ્રીય ઉદ્યાન વેળાવદરના મહેમાન બને છે. દર વર્ષે વેટલેન્ડ બર્ડ્સની સેન્સસ પણ કરવામાં આવે છે વન વિભાગ દ્વારા. અને આ પક્ષી માત્ર, આ નેશનલ પાર્ક માત્ર પક્ષીઓ માટે નહીં, પણ વન્ય પ્રાણીની જો વાત કરીએ તો વુલ્ફ, જે પ્રિડેટર એનિમલ ગણવામાં આવે છે, આ સિવાય હાયના છે, સ્કેવેન્જર તરીકેની ભૂમિકા ભજવે છે. આ સિવાય જેકલ, શિયાળ, ઇન્ડિયન ગ્રે વુલ્ફ અને આ સિવાય ઘણા બધા વન્ય પ્રાણીઓ અને જંગલ કેટ, સરીસૃપો, મોનિટર લિઝાર્ડ્સ, ઘણી બધી અલગ અલગ વન્ય પ્રાણીઓ અહીંયા આગળ જોવા મળે છે.
વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં 1200 હેરિયર માણી રહ્યા છે મહેમાન ગતિ. રાષ્ટ્રીય ઉદ્યાનમાં સામાન્ય રીતે માર્શ, પેલિડ, મોન્ટેગુઝ હેરિયર જોવા મળે છે. રાતવાસો કરવા વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં આવે છે ત્યારે લેન્ડિંગ કરતા પહેલા આ પંખીઓ આકાશમાં વિશાળ ચકરાવો લેતા હોય છે. ચોમાસા બાદ ખેતરોમાં ઘાસ, જુવાર, કપાસના પાકના કારણે તીડનું પ્રમાણ વધારે હોય છે. તીડ એ હેરિયરનો મુખ્ય ખોરાક છે. આથી સવારે સૂર્યોદય પહેલા તેઓ ઉડાન ભરે છે અને છેક સાંજે સૂર્યાસ્ત સમયે અંધારું ઘેરાય ત્યારે રાષ્ટ્રીય ઉદ્યાન અને ઇકો ઝોનમાં આવે છે. આમ રાતવાસા માટે તે આવે છે, જેને રૂસ્ટિંગ કહેવામાં આવે છે. રૂસ્ટિંગ માટે લેન્ડિંગ કરતા પહેલા આ પંખીઓ આકાશમાં વિશાળ ચકરાવો લેતા હોય છે. આ પંખીઓની વિશિષ્ટતા એ છે કે તે હવામાં જ ખોરાકનું આદાન પ્રદાન કરી લેતા હોય છે. રાષ્ટ્રીય ઉદ્યાનમાં સામાન્ય રીતે માર્શ, પેલિડ, મોન્ટેગુઝ હેરિયર જોવા મળે છે. જેમ જેમ શિયાળાની ઠંડી જામશે તેમ તેમ તેની સંખ્યા વધતી જશે. વેળાવદરમાં પ્રતિવર્ષ રેકોર્ડ બ્રેક સંખ્યામાં આ પંખીઓ નોંધાય છે. આ પંખીઓની વિશિષ્ટતા એ છે કે તે હવામાં જ ખોરાકનું આદાન પ્રદાન કરી લેતા હોય છે. જેમ જેમ શિયાળાની ઠંડી જામશે તેમ તેમ તેની સંખ્યા વધતી જશે. વેળાવદરમાં પ્રતિવર્ષ રેકોર્ડ બ્રેક સંખ્યામાં આ પંખીઓ નોંધાય છે.
આ વિસ્તારની અંદર કાળિયાર, વરુ, જરખ, નીલગાય, નોકડી ઉપરાંત લગભગ 225 પ્રજાતિના પક્ષીઓ ત્યાં જોવા મળે છે. એટલે પ્રવાસીઓ માટેનું એક મહત્વનું આકર્ષણનું કેન્દ્ર છે. bhavnagar જિલ્લા માટેનું એક મહત્વનું પ્રવાસન સ્થળ છે. આ પક્ષીઓ જે આવે છે ત્યાં અનેક પ્રકારના એવા છે કે જે સમગ્ર વિશ્વની અંદર રેકોર્ડ બ્રેક નંબર ધરાવે છે. દાખલા તરીકે શિયાળામાં આવતા હેરિયર પક્ષીઓ, રોજર ક્લાર્ક નામના એક આંતરરાષ્ટ્રીય વૈજ્ઞાનિકે જેણે હેરિયરનું સમગ્ર વિશ્વમાં સંશોધન કર્યું, એમના મતે વેળાવદરનો કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન વિશ્વમાં એકમાત્ર એવું સ્થાન છે જ્યાં 2000થી વધારે હેરિયર પક્ષીઓ શિયાળા દરમિયાન એકત્રિત થાય છે. આ ઉપરાંત ચોમાસાની અંદર આવતા ખડમોર એટલે કે લેસર ફ્લોરિકન પક્ષીઓ છે એ પણ 34 ચોરસ કિલોમીટર વિસ્તારની અંદર 50થી વધુ નર પક્ષીઓ કર્ટશીપ ડિસ્પ્લે કરતા દેખાય છે. એ આ બાબતની એક વૈશ્વિક સ્તરે લેવાતી મહત્વની નોંધ છે.
આમ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં કાળિયાર તો આકર્ષણનું કેન્દ્ર છે જ, પણ સાથે હવે યુરોપમાંથી શિયાળો શરૂ થયાના સમયે મોટી સંખ્યામાં પક્ષીઓનું ખૂબ જ આગમન થાય છે અને હવે ઉનાળાની શરૂઆત થતા ફરી પાછા પક્ષીઓ પોતાના વતન તરફ રવાના થશે.
શિયાળામાં દક્ષિણ ગુજરાતની ખાસ વાનગી હોય તો તે છે ઉંબાડિયું. હવે ઉંબાડિયું દક્ષિણ ગુજરાત સિવાયના વિસ્તારોમાં પણ મળતું થયું છે, પણ દક્ષિણ ગુજરાતમાં જે સ્વાદ ઉંબાડિયાનો ચાખવા મળે છે એવો બીજે ક્યાંય કશે મળતો નથી. વલસાડનું ઉંબાડિયું તો ફેમસ છે જ, હવે બારડોલીમાં પણ ઉંબાડિયાનો valsad જેવો જ સ્વાદ મળી રહ્યો છે.
જોવામાં બળેલું લાગતું, થોડું કાળા રંગનું આ છે ઉંબાડિયું. તમે કહી શકો ઊંધિયાનું પિતરાઈ ભાઈ. તાપીથી વાપી સુધીની સ્પેશિયલ વાનગી. આ વિસ્તારમાંથી તમે પસાર થતા હશો તો રોડ સાઈડ પર તમને ઉંબાડિયાની સુગંધ ચોક્કસ આવશે. શિયાળામાં ઉંબાડિયાની મોસમ પૂર બહારમાં ખીલે છે. યુવાનો તમને ઉંબાડિયા પાર્ટી કરતા જોવા મળશે. શિયાળામાં લોકો તમને તાપણું કરતા જોવા મળશે. આ યુવાનોને જોઈને તમને પણ એવું જ લાગ્યું હશે, આ ઊંધું માટલું રાખી નીચે આગ પેટાવી આ લોકો શું કરી રહ્યા છે? બારડોલીના આ લોકો તાપણું નહીં, પરંતુ બનાવી રહ્યા છે ઉંબાડિયું. અમે પહેલા જ કીધું એ પ્રમાણે આ ઉંબાડિયું એટલે ઊંધિયાનું પિતરાઈ ભાઈ, એટલે ઊંધિયાની જેમ તમામે તમામ શાકભાજીનો તેમાં ઉપયોગ થાય. બટેટા, શક્કરિયા, પાપડી. પહેલા બટેટા, શક્કરિયા સહિતના આ કંદમૂળને ધોઈ નાખવામાં આવે છે અને પછી લસણ, આદુ અને મરચા સહિતના મસાલાની પેસ્ટ કંદમૂળમાં સ્ટફ કરવામાં આવે છે અને તેમાં ભેળવવામાં આવે છે. ત્યારબાદ આ શાકભાજીને એક માટલામાં રાખવામાં આવે છે, જેને કલર અને કંબોઈ નામની વિશેષ વનસ્પતિથી માટલાના ઉપરના ભાગને આ બધા શાકભાજી ભરી અને પછી તેને ઢાંકી દેવામાં આવે છે. પછી માટલાને ઊંધું મૂકવામાં આવે છે અને ત્યારબાદ અગ્નિ પેટાવવામાં આવે છે. અડધા કલાક કે કલાક બાદ માટલાને બહાર કાઢવામાં આવે છે અને બસ થઈ ગયું તૈયાર ગરમા ગરમ ઉંબાડિયું. અને હા, ખાસ વાત તો એ કે આ ઉંબાડિયામાં તેલનો ઉપયોગ નથી કરવામાં આવતો. આ વર્ષે શાકભાજીના ભાવ મોંઘા છે, પણ સ્વાદ રસિકો ઉંબાડિયાનો સ્વાદ માણી શકે તે માટે દુકાનદારોએ ભાવમાં કોઈ પણ પ્રકારનો વધારો કર્યો નથી.
लगभग 15 साल से करता हूँ और पहले मेरा स्टॉल नवसारी में लगता था, अभी 4 साल से बारडोली में लगा रहा हूँ। यहाँ की जनता का प्यार के हिसाब से यहाँ जो है उबाड़ियों का धंधा मेरा अच्छा चलता है। और ये धंधा ये साल तो थोड़ा बारिश ज़्यादा आया, इसके लिए सब साग भाजी बहुत महंगा है, इसके लिए जो है उबाड़ियों का धंधा, उबाड़ियों जो है 300 रुपये किलो रखा हूँ।